આજરોજ જીએસઆરટીસીના ડ્રાઈવરની ભરતીની લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. દરમિયાન હંગામો કર્યો કેટલાક ઉમેદવારોએ અને વિવાદ પેદા થયો કે અમને અગાઉથી જાણ નહોતી કરવામાં આવી કે તમારે આ જનરલ કેટેગરીના ઉમેદવારોએ ફી રૂપિયા બસો પચાસ ભરવાની હતી અને હવે અમને જ્યારે પરીક્ષા સ્થળ પર આવી ગયા છીએ ત્યારે આવું કહેવામાં આવી રહ્યું છે. શું છે સમગ્ર મામલો, શું છે સ્પષ્ટીકરણ અને શા માટે આવો વિવાદ પેદા થયો, એને ટેકનિકલી સમજવો જરૂરી છે. જો તમે સરકારી ભરતી પરીક્ષાની તૈયારી કરો છો તો તમારે પણ આ ઘટનાને ખૂબ સારી રીતે સમજી લેવી જોઈએ. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર બસિયા, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસઆરટીસી નિગમના બસ ડ્રાઈવરોની ભરતી માટે એક લેખિત પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. ચાર હજાર કરતાં વધુ પદ માટે આ ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું. સત્તર હજાર કરતાં વધારે ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી તેવા પણ અહેવાલો મળે છે. પરંતુ જ્યારે લેખિત પરીક્ષા આપવા માટે ઉમેદવારો સ્થળ પર પહોંચે છે ત્યારે કેટલાક ઉમેદવારો કે જેઓ જનરલ કેટેગરીના છે તેમને કહેવામાં આવે છે કે તમે લેખિત પરીક્ષા આપી શકશો નહીં, કારણ કે તમે પરીક્ષા માટેની નિયત કરેલી ફી ભરેલી નથી. અને વિવાદ ઊભો થયો. વિવાદ ઊભો થયો. એમનું કહેવાનું હતું કે અમને કોઈ જાણ કરવામાં ન આવી, અમને ખબર નહોતી, અમને કોલ લેટર શા માટે ઇસ્યુ કરી દીધા, જો તમારે ફી બાકી હતી એક સાઠ રૂપિયા જેવી જે ઓનલાઈન એપ્લિકેશન સમયે રસીદ હતી એ અમે એ પ્રમાણેના પૈસા ભર્યા. આ મામલાની અમે તપાસ કરી ત્યારે અમને ઘણી બધી માહિતીઓ મળી જે તમને સમજાવી છે. એસટી નિગમે જ્યારે ભરતી બહાર પાડી અને ભરતી માટેના નિયમો બહાર પાડ્યા અને સાથે જ તેમણે એક લિસ્ટ પણ કોલ લેટર બાદમાં બહાર પાડ્યું હતું કે જેમાં જે લોકોએ ફી નથી ભરી. વાત કરીએ કોલ લેટરની, એ પહેલાં નોટિસની, તો એક નોટિસ છે ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમે બહાર પાડી હતી અને તેમાં સ્પષ્ટપણે લખ્યું છે કે ઉપરથી એનેક્સર બી પરીક્ષા ભર ફી ભરવાનું ચલણ ડાઉનલોડ કરી તારીખ ઓગણીસ એક બે હજાર ચોવીસથી પચીસ એક બે હજાર ચોવીસ સુધીમાં કોઈપણ ઈ પોસ્ટમાં કચેરીના કામકાજના સમય દરમિયાન અસલ કોલ લેટરની બીજી કોપી રજૂ કરીને પરીક્ષા ફી પેટે રૂપિયા બસો પચાસ તથા વધારાના પોસ્ટલ ચાર્જ પેટે નો જે ચાર્જ છે તે જમા કરાવી સિક્કા અને સ્ટીકર સાથેની રસીદ અસલ કોલ લેટર સાથે જોડવાની રહેશે અને જ્યારે તમે પરીક્ષા આપવા જાઓ ત્યારે આ બધું સાથે રાખવાનું રહેશે. આમ જીએસઆરટીસીએ અગાઉ આ મામલાની સ્પષ્ટતા નોટિસથી કરી છે એ પ્રકારની અમને હાલ માહિતી મળે છે. અને જીએસઆરટીસી દ્વારા જે પ્રકારે સ્પષ્ટતા કરવામાં આવી છે તેની વાત કરીએ તો એક જાહેરાત ક્રમાંક જીએસઆરટીસી બે હજાર ત્રેવીસ ચોવીસ ઓબ્લિક એકના નંબરથી એક આખી યાદી જાહેર કરી, જેમાં લખ્યું છે કે નીચે જણાવ્યા મુજબના બિન અનામત જનરલ કેટેગરીવાળા તમામ ઉમેદવારોએ પરીક્ષા ફી ભરવાની ફરજિયાત રહેશે અને આ પૈકી જે કોઈ ઉમેદવારો દ્વારા ઓએમઆર લેખિત પરીક્ષાની ફી ભરવામાં નહીં આવે તો તેઓને ઓએમઆર લેખિત પરીક્ષા આપવા માટે પ્રવેશ આપવામાં આવશે નહીં, આવી પણ તેમણે જાહેરાત કરી હતી. સાથે જ એમણે જાહેરાત કરી હતી કે મુક્તિ કોને કોને મળે છે ફી ભરવામાંથી. આમ જોવા જઈએ તો ટેકનિકલ ક્ષતિ સર્જાય અને કેટલાક લોકોને લાગે છે કે અમારી કોઈ ભૂલ નથી એવું છે, પરંતુ નથી આ ટેકનિકલ ક્ષતિ કે નથી આ કોઈની ભૂલ, પરંતુ ઉમેદવારોએ સમજવાનું હતું. ભરતી પ્રક્રિયા જ્યારે થાય છે, જ્યારે ઓનલાઈન ફોર્મ ભરાય છે ત્યારે તમામ નક્કી કરેલા નિયમોને સમજવા જોઈએ, વાંચવા જોઈએ અને બાદમાં આપણે એ પ્રકારે તેના નિયમોને અનુસરવા જોઈએ. હવે આમાં આ ગડબડ કેમ થઈ, શા માટે કેટલાક ઉમેદવારો વિવાદ ઊભો કરી રહ્યા છે, તો એના માટે અમે તપાસ કરી તો ખબર પડી કે મોટા ભાગે ઉમેદવારો જે પરીક્ષા ભરતી માટે જે તૈયારીઓ કરે છે તે લોકો ઓનલાઈન ફોર્મ ભરવા માટે સાયબર કાફેમાં જતા રહે છે. સાયબર કાફેમાં જઈ તેઓ જ્યારે ફોર્મ ભરી દે છે ત્યારે સાયબર કાફેવાળા વ્યક્તિ પોતાની રીતે પોતાના અનુભવના આધારે ફોર્મ ભરી આપતા હોય છે અને તેનો ચાર્જ લેતા હોય છે. પરંતુ એમાં ઉમેદવાર ક્યારેય એવી વિગતો કે ડિટેલ નથી જોતો કે જે તેને સમજવી જોઈએ. બાદમાં પણ જે વેબસાઇટ પર નોટિફિકેશન આવતા હોય છે ભરતીની પરીક્ષાને લઈ એના વિશે પણ કોઈ વ્યક્તિ માહિતગાર નથી થવા જતો, એવા પણ કેટલાક કિસ્સા છે. તો આમાં બંને તરફેથી જોવા જઈએ તો એક એવું દેખાય છે, ચિત્ર સ્પષ્ટ થાય છે કે જે મોટાભાગના લોકો છે એમાં સાયબર કાફેવાળા તરફના છે તો એમાં તો એમને કોઈ અપડેટ જ નથી મળવાની, કારણ કે એમને ફોર્મ જોયું જ નથી, ફાઇનલ ફોર્મ છે કે નહીં એવું હા પાડી અને ફોર્મ સબમિટ કરે, અથવા તો ઓનલાઈન સતત વેબસાઇટના માધ્યમથી અપડેશન થતું હોય એ પણ જોયું નથી. અને જે ઉમેદવારો વિવાદ કરે છે, જે કેટલાક જનરલ કેટેગરીના, તેમનું કહેવું છે કે અમને કોઈ જાણકારી ન આપી, ન નોટિસ, ન મેસેજ. તો ખરેખર એસટી વિભાગે એવું પણ કોઈક વ્યવસ્થા કરવી જોઈતી હતી કે જે લોકોએ ફી નથી ભરી એને એટલીસ્ટ એક નોટિસ કે એક એસએમએસના માધ્યમથી માહિતી આપી શકાય કે તમારો આ પ્રકારનો ફી ભરવાનો સમય છે, તમે ફી ભરી દેજો, અન્યથા તમારું ફોર્મ માન્ય કરવાને રહેશે નહીં. એટલે ખરેખર હાલ આ મામલાને હું આ રીતે જોઈ રહ્યો છું, મારો અભ્યાસ આ રીતે છે, એટલા માટે હવે જે ઉમેદવારોની સાથે લાગે છે કે અન્યાય થયો છે, તેઓને લાગે છે કે અમારી સાથે ખોટું થયું છે, તો તેઓ રજૂઆતો કરી શકે છે, તેમનો હક અને અધિકાર છે. પરંતુ મારા મતે આ સમગ્ર મામલો અને વિવાદ આ પ્રકારે સર્જાયો હોઈ શકે અથવા તો આ રીતની ઘટનાને હું જોઈ રહ્યો છું એવું તમે સમજી શકો. આ જ પ્રકારની વાત, વિશ્લેષણ અને વિગતો સાથે હું આપના સમક્ષ આવતો રહીશ. Navajivan News સાથે તમે જોડાયેલા રહેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.